હેલો ફ્રેન્ડ, શિયાળો શરૂ થઈ ગયો છે અને દરેક ગુજરાતીના ઘરમાં બનતા વસાના, તેમાંથી એક વસાનાની રેસીપી આજે તમારી સાથે શેર કરું છું. અને તેમાં પહેલાં આપણે 150 ગ્રામ સાકર લઈશું. સાકરને મિક્સરમાં દળી લેવાની. ત્યાર પછી એક ચમચો ભરી ઘી લઈશું, 250 ગ્રામ બાવળનો ગુંદર. ઘી ગરમ થાય એટલે એક મુઠ્ઠી ભરી તેની અંદર ગુંદર એડ કરી અને તેને આ રીતે ચમચાથી મિક્સ કરતા રહી અને તળી લઈશું. ઘીની અંદર ગુંદરને તળવાનો છે. બધો એકસાથે ગુંદર એડ નથી કરવાનો, નહીંતર તે સરખો નહીં તળાય અને કાચો રહેશે. તો અહીંયા જો ગુંદર સરસ રીતે તળાઈ ગયો છે અને તેને ચેક કરવા માટે તમારે એક ગુંદરનો પીસ લઈ અને આંગળી અને અંગૂઠાની વચ્ચે દબાવી જોવાનો, એટલે સરસ રીતે જો તેનો ભૂકો થઈ જતો હોય તો તે સરસ તળાઈ ગયો છે. તો તે રીતે બધો જ ગુંદર તળી લીધો છે. ત્યાર પછી અહીંયા 1 ટીસ્પૂન જેટલું ઘી કઢાઈની અંદર છે, તો તેની અંદર આપણે 50 ગ્રામ જેટલી ખસખસ, 50 ગ્રામ ખસખસ તેને પણ શેકી લેવાની છે. અહીંયા ખસખસને આપણે શેકીને તેનો ઉપયોગ કરવાનો. તો આ રીતે તેને પણ સતત મિક્સ કરતા રહી, જો કલર ચેન્જ થઈ ગયો છે થોડો, તો શેકાઈ ગઈ છે, તેને કાઢી લઈએ આપણે. અને તે સેમ જ કઢાઈની અંદર ફરીથી મેં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી અને તેની અંદર 250 ગ્રામ કોપરાનો છીણ, જે સૂકા કોપરાની કાચલી આવે તેને જ છીણી અને 250 ગ્રામ કોપરાનો છીણ લીધો. તેનો પણ કલર ચેન્જ થાય થોડો લાલાશ જેવો, ત્યાં સુધી આપણે તેને પણ શેકીને તૈયાર કરી દઈશું. તો જો અહીંયા સરસ રીતે તે શેકાઈ ગયું છે, કોપરું કલર તમે જોઈ શકો છો ગોલ્ડન કલર જેવો થવા લાગ્યો છે, એટલે આપણે તેને પણ ઠંડુ થવા માટે રાખી દઈશું. અને બીજી બાજુ અહીંયા તમે જોશો તો ગુંદર સરસ રીતે ઠંડો થઈ ગયો છે. તો આપણે તેને મિક્સર જારમાં એડ કરી અને પીસી લઈશું. તો આ મિક્સર જારમાં મેં પહેલાં સાકર દળી હતી, હવે આપણે તેની અંદર ગુંદર દળી દઈએ. તો આજે આપણે બનાવીએ છીએ મેથીના લાડુ. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુંદર સરસ રીતે પીસાઈ અને તૈયાર થઈ ગયો છે. તે જ રીતે ફરીથી મેં ગુંદર લીધો છે ને તેની અંદર આપણે ખસખસને જે શેકીને રાખી હતી તેને એડ કરી અને પીસી લઈશું. એકલી ખસખસ આપણે પીસવા જઈશું તો તે પીસાશે નહીં, એટલા માટે આ રીતે ગુંદરની સાથે આપણે તેને પીસી અને તૈયાર કરવાની. તો જો ખસખસ એકદમ સરસ રીતે પીસાઈ ગઈ છે ગુંદરની સાથે, તો બધી વસ્તુ આપણે એક મોટા વાસણની અંદર કાઢવાની. ત્યાર પછી અહીંયા કોપરું પણ ઠંડુ થઈ ગયું છે, તો કોપરાને પણ આપણે પીસીને તૈયાર કરી દઈએ.
તો આજે આપણે બનાવીએ છીએ મેથીના લાડુ અને કુલ ટોટલ અહીંયા આપણે 1 કિલો ઘીની જરૂર પડશે. તો અહીંયા જો આ રીતે મોટા વાસણમાં આપણે બધું મિશ્રણને રાખતું જવાનું અને ફરીથી મેં અહીંયા 1 ચમચા જેટલું ઘી લીધું છે. તેમાં આપણે ડ્રાયફ્રૂટને શેકી લેવાના છે ઘીમાં. ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટનો ટેસ્ટ સરસ લાગતો હોય છે એટલા માટે. અને અહીંયા ડ્રાયફ્રૂટમાં મેં કાજુ, બદામ, દ્રાક્ષ, અખરોટ, પિસ્તાનો ઉપયોગ કર્યો છે. તમને જે ભાવતા હોય તે ડ્રાયફ્રૂટ તમે લઈ શકો છો અને ઓછા લેવા હોય તો પણ લઈ શકો છો, વધારે લેવા હોય તો વધારે પણ તમે લઈ શકો છો. અહીંયા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે તો તેને આપણે કાઢી લઈએ એક પ્લેટની અંદર. ત્યાર પછી ફરીથી તે જ કઢાઈ લીધી છે, તેમાં મેં ઘી એડ કરી દીધું અને અહીંયા 250 ગ્રામ એ અડદનો લોટ. મેથીના વસાણામાં બધા જે વસ્તુનો ઉપયોગ થતો હોય એ બધી વસ્તુ એ આપણને શરીરનો જે દુખાવો થતો હોય ને તેમાં ખૂબ રાહત આપતું હોય છે. તો જો મિક્સ કર્યા પછી આ રીતનું થીક મિશ્રણ તૈયાર થયું છે. જેમ જેમ તે શેકાતું જશે તેમ તેમ તેનો કલર પણ ચેન્જ થશે ને આ રીતનું ઢીલું થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે તે ગોલ્ડન કલરનું થઈ ગયું છે અને સરસ રીતે તેની સ્મેલ રસોડાની અંદર લોટ શેકાવાની આવી રહી છે. ત્યારે આપણે તેને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. જો આ રીતે એક મોટા વાસણમાં તેને રેડી દેવાનું છે. આપણે ગુંદર અને કોપરું પીસીને રાખ્યું ત્યાં જ ફરીથી તે જ કઢાઈની અંદર આપણે ઘી લઈ લીધું અને 250 ગ્રામ બેસન શેકવા માટે લઈ લેવાનું. બેસન એ મેં માર્કેટનું જ ઉપયોગ કર્યું છે, પેકેટનું જે આવે તેનો જ ઉપયોગ કર્યો છે. તો તેને પણ સારી રીતે મિક્સ કરી અને મગજ શેકીને જે રીતની સ્મેલ આવતી હોય ને તે રીતની સ્મેલ અને ગોલ્ડન કલરનો થાય ત્યાં સુધી, લોટ બેસન એ ગોલ્ડન કલરનું થાય ને ત્યાં સુધી આપણે શેકીને તૈયાર કરી દેવાનું અને બધો પ્રોસેસ એ મીડિયમ ગેસની ફ્લેમ પર કરવાનો. ત્યાર પછી ફરીથી મેં ઘી લઈ લીધું છે ને તેની અંદર 200 ગ્રામ સિંગોડાનો લોટ એડ કરી દેવાનો અને તેને પણ શેકીને ગોલ્ડન કલરનો થાય ત્યાં સુધી તેને પણ શેકી લેવાનો. અને જો વીડિયો મેથીના લાડુનો વીડિયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે તેનો પણ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે તેને પણ મોટા વાસણમાં કાઢી નાખીએ. ત્યાર પછી અહીંયા જો મિક્સ કરી દીધું અને બધા વસાણા એડ કરીએ તો અહીંયા મેં ગંઠોડા પાવડર લીધો છે 100 ગ્રામ, તેને પણ આ રીતે ચાળણીમાં ચાળીને જ એડ કરવાનું. બધા વસાણા આપણે આ રીતે ચાળણીમાં ચાળીને જ એડ કરીશું. અહીંયા બત્રીસી લીધું છે તે પણ 100 ગ્રામ છે અને આ રીતે આપણે તેને ચાળી લઈશું. ચાળવાથી જે પણ જો આ તમે જોઈ શકો છો તેની અંદર જે પીસાયું ના હોય તે ભાગ હોય તે નીકળી જાય, નહીંતર તે આપણો મેથીના લાડુ એ સ્મૂધ નહીં બને, લીસા નહીં બને, ખરબચડા થોડા લાગશે. અને અહીંયા 100 ગ્રામ એ સૂંઠ પાવડર લીધો છે. સૂંઠને પણ આપણે ચાળીને જ એડ કરવાની. તો અહીંયા જો સૂંઠમાં પણ તમે જોઈ શકો છો કે આદુના કેટલા બધા રેસા નીકળ્યા છે, એટલા માટે આપણે તેને ચાળવું એ જરૂરી છે. ત્યાર પછી અહીંયા સાકર, જે સાકર આપણે પહેલાં બતાવી હતી તેને પીસીને રાખી તેને એડ કરી દઈએ અને બધી વસ્તુને એકવાર સરખી રીતે મિક્સ કરી દઈએ. અને જો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે હવે તેની અંદર ડ્રાયફ્રૂટને એડ કરી દઈશું. તો પહેલાં થોડું એડ કર્યા છે તેને મિક્સ કરી દઈએ અને પછી ફરીથી થોડા મિક્સ કરી દઈશું. ત્યાર પછી અહીંયા મેં 100 ગ્રામ એ મેથીનો લોટ લીધો. મેથીના લોટને પણ આપણે ચાળીને તેની અંદર એડ કરીશું. તો આ રીતે તેને ચાળણીમાં લઈ લઈશું અને ચાળી દઈશું બધા લોટને. અને મેથીના લાડુની રેસીપી ગમે તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને અડદિયા પાકની પણ રેસીપી મૂકેલી છે, ગુંદર પાકની, સોરી, ગુંદર પાકની રેસીપી મૂકી છે તે પણ તમે જોજો. ખજૂર રોલ પણ મૂક્યા છે તેની રેસીપી પણ તમે જરૂરથી જોજો. તો બધી વસ્તુ ચડાઈ ગઈ છે, આપણે ફરીથી તેને મિક્સ કરી દઈશું. અને મિક્સ થાય એટલે, તો આ મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા સાઈડ પર રાખી અને ગોળને ઓગાળી દઈશું. અહીંયા આપણે ગોળનો કોઈ પાયો બનાવીને તૈયાર નથી કરવાનો, એટલે તમે ચિંતા બિલકુલ ના કરતા. અહીંયા અમે એક કઢાઈ લઈ લીધી છે. કઢાઈની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દેવાનું. કુલ ટોટલ અહીંયા આપણે 1/4 કપ જેટલું ઘીની જરૂર પડશે. અને તેની અંદર આપણે અહીંયા જે ગોળ કાપીને રાખ્યો છે તે એડ કરી દઈએ. તો અહીંયા 700 ગ્રામ એક ગોળ લીધો છે, તેને લઈ લઈએ, કઢાઈની અંદર એડ કરી દઈએ અને તેને સતત મિક્સ કરતા રહેવાનું. તો જો સતત મિક્સ કરતા આ રીતનું ઢીલું થવા લાગ્યું છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની, હાઈ ગેસની ફ્લેમ ઉપર નથી કરવાનું. અને અહીંયા ફરીથી આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ગોળ ઓગળી ગયો છે. અને હવે ગોળને આપણે પાયો નથી કરવાનો. જો આ રીતના મોટા મોટા પરપોટા કે બુલબુલા આવવા લાગે ને, આ રીતના તમે જોઈ શકો છો વિડીયોમાં. અને ગોળને આ રીતે ચમચાથી તમે હલાવશો ને તો ઢીલો પણ થયો હોય ને એવું લાગશે, હલકું લાગશે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તેને લોટ જે શેકીને રાખ્યા છે તે મિશ્રણની અંદર એડ કરી દેવાનું.
તો જો આ રીતે એડ કરી અને તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અને જો તમે કડવું ઓછું ખાતા હોય તો મેથીનો લોટનું પ્રમાણ તમે ઓછું પણ કરી શકો છો. તો જો સારી રીતે આ રીતે આપણે તેને મિક્સ કરી દેવાનું. આ મિશ્રણથી અંદાજિત 2.5થી 3 કિલો જેટલા મેથીના લાડુ બનીને તૈયાર થાય છે. તો જો આ રીતના આપણે નાના નાના લાડુ બનાવી અને તૈયાર કરી દઈશું. મોટા નાના જેવા તમને ગમે એવા લાડુ બનાવીને તૈયાર કરી દેવાના. નાનો લાડુ હોય તો શું છે, જેને જેટલો ખાવો એટલો લઈ શકે છે. મોટા લાડુ હોય તો તોડાતોડ કરે ને મજા ના આવે, એટલા માટે નાના જ લાડુ વાળી અને તૈયાર કરવાનું. જો હાથમાં થોડું મિશ્રણ લઈ આ રીતે દબાવી અને તેને ગોલ ગોલ ઘુમાવી દેવાનો આ રીતે, તો એકદમ સરસ નાના લાડુ બનીને તૈયાર થશે. તો ઠંડી સ્પેશિયલ મેથીના લાડુ બનીને તૈયાર છે. તો ફરીથી વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.